દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભારત આદિવાસી પાર્ટી એટલે કે બીએપીના કન્વીનર અને પૂર્વ એમએલએ છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવા આજે પહોંચ્યા SAYAJI હોસ્પિટલ ખાતે અને ઝઘડિયા દુષ્કર્મ કાંડની પીડિતાના પરિવારજનો સાથે મુલાકાત કરી. પીડિતાના પરિવારને મળી તેમને સાંત્વના આપી અને ત્યારબાદ એકાવન હજાર રૂપિયાની સહાયનો ચેક પણ સુપ્રત કર્યો. દસ વર્ષની માસૂમ બાળકી સાથે થયેલા આ જઘન્ય કૃત્યને લઈને દુઃખ પણ વ્યક્ત કર્યું અને કહ્યું, આરોપીને જાહેરમાં ફાંસી આપવી જોઈએ અને ઘટનાને લઈને ભારતીય જનતા પાર્ટીની ઉદાસીનતા સામે પણ નારાજગી વ્યક્ત કરી હતી.
આદિવાસીઓ પર અત્યાચારની ઘટનાઓ વધી રહી છે. શું માનો છો કે ખાસ આવા વિસ્તારોમાં ખાસ કરીને ભારત આદિવાસી સંવિધાન સેનાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે અને આદિવાસી નેતા છોટુ વસાવાના પુત્ર છે દિલીપભાઈ અહીં આવ્યા છે?
આ છોકરીની તબિયત ઘણી નાજુક છે. ડૉક્ટરોએ કહેવું છે કે હજુ કંઈ કહી શકાય એવું નથી પરિસ્થિતિ, પણ અમે એમને કીધું છે કે ભાઈ, તમારથી જેટલું બને એટલું એ છોકરી સારી થાય એ જાતની ટ્રીટમેન્ટ આપો, ને જો ટ્રીટમેન્ટ ઓછી મળતી હોય તો કોઈ સારી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જાય. આ સરકારે ધ્યાન આપવું જોઈએ અને એને હજુ સારી સુવિધા મળે એ જાતની વ્યવસ્થા કરવી જોઈએ. આવા જે કૃત્ય કર્યા છે જે માણસોએ, એને જાહેરમાં ફાંસી આપવી જોઈએ એકવાર, કે આખા gujarat અને દેશને બતાવવું જોઈએ. આ જે બાળા છે એ આદિવાસી છે અને દસ જ વર્ષની ઉંમરની છે. તો આવી જે નાની વયની છોકરીઓ સાથે જે આ દુષ્કર્મ થાય છે, તો એ દુષ્કર્મ જો આવા જ થયા કરે તો જાહેરમાં એક બે માણસોને આવી રીતના ફાંસી આપે કે બીજા લોકો આ કરતા બીવું જોઈએ. આ તો જુઓ તમે, ઘણી ઘટનાઓ એવી બને છે gujaratમાં જ આપણે કે નાની નાની બાળાઓ સાથે આ થાય છે. તો આ તે કેવી જાતની વ્યવસ્થા? પોલીસ એનું કામ કરે છે પણ સરકાર એનું કામ નથી કરતી. એટલે અમારે એવી છે કે આ છોકરીની જે સ્થિતિ જોતા ખૂબ નાજુક છે અને એને ટ્રીટમેન્ટ સારી મળે એ જાતની વ્યવસ્થા હોવી જોઈએ. જો અહીં નહીં મળે તો પ્રાઇવેટમાં એની ટ્રીટમેન્ટ થવી જોઈએ સારી રીતની.
દિલીપભાઈ, જે પ્રકારના કિસ્સાઓ થઈ રહ્યા છે, માનો છો કે gujaratમાં વધી રહ્યો છે કે પછી આ પ્રકારના નીચલા વર્ગના લોકો જે છે તેમની હંમેશા ઉપેક્ષા થવાની વાત થતી હોય છે, એ લોકો સાથે આ પ્રકારની ઘટનાઓ બની રહી છે.
ના, જુઓ, હવે તમે જુઓ, અધર કાસ્ટમાં જ્યારે આવી ઘટનાઓ બને છે છોકરીઓ સાથે તો આખો દેશ ઊભો થઈ જાય છે અને આદિવાસી ગરીબ બાળાઓ સાથે અધર કોઈ બી કાસ્ટના ગરીબ હોય તો એના માટે આખા દેશમાંથી કોઈ આગળ આવતું નથી. તો દરેક માણસો એક માનવતાની રીતે આવા આવું બને એટલે દરેક માણસોએ આગળ આવવું જોઈએ. આમાં કોઈ રાજકારણ રમવાની જરૂર નથી. આ સમાજની વાત છે. આવી નાની બાળાઓ જોડે જો આવું થાય તો એ લોકોને એકવાર આ ગવર્મેન્ટે, સરકારોએ ફાંસી આપવી જોઈએ જાહેરમાં અને ન્યાયાલયે બી જાતે આવવું જોઈએ એવું અમારે કહેવું છે.
વસાવા સાહેબ, શું માનો છો, કોંગ્રેસના તમામ લોકો અહીંયા આવી પહોંચ્યા છે, હજુ સુધી એક પણ ભાજપના વ્યક્તિ કે મંત્રી કે કોઈ પણ વ્યક્તિ અહીંયા આવ્યું નથી. શું માનો છો, આમાં રાજકારણ રમાઈ રહ્યું છે કે ભાઈ શું માનો છો આવી ઘટનાઓમાં?
આ સરકાર ભાજપની છે એટલા માટે ભાજપના લોકો મીડિયાથી બચવા માટે અને પબ્લિકથી બચવા માટે કદાચ અહીંયા નહીં આવી શકતા હોય, પણ બાકીની પાર્ટીઓના જે જે માણસો આવ્યા હશે એ સમાજને દ્રષ્ટિએ આવ્યા હશે. તો અમારે એમને બી કહેવું છે ભાજપના લોકોને, એક સમાજની દ્રષ્ટિએ આવીને આ બાળાની મુલાકાત લેવી જોઈએ અને એ બાળા સારી થાય એવી આ પ્રકૃતિને એમણે પ્રાર્થના કરવી જોઈએ બધાએ.
રેપની ઘટનાઓ દિવસે ને દિવસે ગુજરાતમાં વધી રહી છે, હવે કડક કાર્યવાહી માંગ કરો છો?
કડક કાર્યવાહી માટે જે નાની બાળાઓ પર જે બળાત્કાર થાય છે તો એ લોકોને જાહેરમાં સરકારે અને ન્યાયાલયે એને જાહેરમાં ફાંસી આપવી જોઈએ.